નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 180023315533, toll free. Visit us www.pgvcl.com. ભુજમાં મેફેડ્રોન ડ્રગ્સ વેચતી મહિલાની ધરપકડ. ભુજમાં એપાર્ટમેન્ટમાં રહેતી વિપુલા ઉર્ફે મીના પટેલ પાસેથી 12 ગ્રામ ડ્રગ્સ SOG પોલીસે રિકવર કર્યો. ભુજમાં મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરતી મૂળ નારાયણપર પસાયતી, હાલે ભુજના ભાવેશ્વરનગરના એપાર્ટમેન્ટમાં રહેતી 31 વર્ષીય મહિલા વિપુલા ઉર્ફે મીના વિનોદભાઈ પટેલને એસઓજીએ 12 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, જેની કિંમત રૂપિયા 36,000 તથા મોબાઈલ અને રોકડ રૂપિયા 99,700 એમ કુલે રૂપિયા 1,40,700ના મુદ્દામાલ સાથે ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. ગઈકાલે એસઓજીને બાતમી મળી હતી કે ભાવેશ્વરનગરના રાજહંસ ટાવરના પાંચમા માળે ફ્લેટ નંબર 505માં રહેતી અને મૂળ નારાયણપરની મહિલા વિપુલા ઉર્ફે મીના એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી પોતાના મકાનમાં રાખી વેચવા માટે ગ્રાહકની શોધમાં છે. આ બાતમીના પગલે દરોડો પાડવાને લઈ જરૂરી મંજૂરી મેળવી પંચોને સાથે રાખી ફ્લેટમાં દરોડો પાડી લોખંડના કબાટમાંથી સફેદ રંગની માદક પદાર્થ જેવી આઠ નાની પડીકી અને એક મોટી પડીકી એમ માદક પદાર્થ મેફેડ્રોન 12 ગ્રામ કિલો કિંમત રૂપિયા 36,000ના નાર્કોટિક્સ તથા એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 અને રોકડ રૂપિયા 99,700ના મુદ્દામાલ સાથે વિપુલા ઉર્ફે મીનાને ઝડપીને બી ડિવિઝન પોલીસ મથકમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવી છે. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 19 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.